રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે તેઓની પ્રતિમાને ચકલી સર્કલ પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગર સેવા સદન સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, વિસ્તારના કાઉન્સિલરો, તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બેન્ડવાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
વાત્સલ્ય સમૃદ્ધ ભાવોમાં વહાલી બહેનના સુમધુર કંઠે પોતાના ભાઈ માટે ગવાયેલા સ્નેહિલ હાલરડાઓમાં, પોતાના દેશ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપતા હસતા મોઢે ફાંસીના માચડે ચડનાર એ વીર શહીદોની શહાદતના ભાવમાં, સાગર પાર જેમણે દેશની દેશના માટે, સ્વાધીનતા માટે જેમણે પોતા પોતે જેલવાસ ભોગવ્યો અને ત્યાં જેલવાસ દરમિયાન જ દેહ છોડી ગયા, ત્યાંની એમની સમાધિઓમાં મહેકતી એમના દેશ પ્રેમની એ ખુશ્બુમાં, કે પછી આપણા ગુજરાતનું અનેરું અને જાણીતું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, એટલે કે કસુંબીનો રંગ, આ રંગને અને પ્રત્યેક મનુષ્યના જીવનના પ્રત્યેક પડાવને ખૂબ સુંદર રીતે વણી લઈ લોકગીતો, કવિતાઓ, સાહિત્યોમાં ભભકતો, ઝળકતો અને ધબકતો એક સાહિત્યસભર આત્મીય કૃતિનું સર્જન એટલે જ ખરા અર્થમાં ઝવેરચંદ મેઘાણી. આપણા રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીજીના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષ તેમની પુષ્ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ વડોદરા શહેરમાં તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં આપણી સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, નેતા શ્રી મનોજભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, કલારસિકો, આ વિસ્તારના નાગરિકો અને સૌએ સાથે મળી અને રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.